હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે રોટલીના ભજીયા બનાવવાની રેસીપી. તો એ આગળ રોટલી આપણે ચાર વધી છે, એના આપણે ભજીયા બનાવીશું. તો સૌથી પહેલાં આપણે બેટર બનાવી લઈશું. તો એક બાઉલમાં આપણે બેસન લઈ લઈશું. તો અહીંયા એક કપ મેં બેસન લીધું છે. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડી હળદર, થોડી હિંગ એડ કરીશું, એક ચમચી ધાણા એડ કરીશું, થોડો મરી પાવડર એડ કરીશું. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર બનાવી લઈશું. થોડું બીજું એડ કરીશું આપણે પાણી. આ રીતનું આપણે ભજીયાનું જે બેટર રાખતા હોય ને એ રીતનું આપણે બેટર રાખવાનું છે. આ રીતનું આટલું આપણે થીક રાખીશું. હવે આપણું બેટર રેડી છે. આ રીત આવું થીક જ રાખવાનું છે. હવે આપણે બટાકાનો માવો કરી લઈશું. તો અહીંયા આગળ બટાકાને મેં બાફી લીધા હતા, બાફી અને ઠંડા કરીને છોલી લીધા છે. તો હવે બટાકાની અંદર આપણે મસાલો કરીશું. હવે એક ચમચી લીલા મરચાં અને આદુની પેસ્ટ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડી હળદર એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું, એક ચમચી લાલ મરચું એડ કરીશું, એક નાની ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું, થોડો મરી પાવડર એડ કરીશું અડધી ચમચી, થોડો શેકેલા જીરાનો પાવડર એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું. હવે એક ચમચી જેવા ધાણા એડ કરીશું. હવે સરસ બધું એવું મિક્સ કરી લઈશું આપણે. તો સરસ એવું બધું આપણે મિક્સ કરી લીધું છે અને સરસ બટાકાને મેશ કરી લીધા છે. જોઈ શકો છો, એકદમ સરસ એવું. હવે આપણો માવો બી રેડી થઈ ગયો છે. હવે પ્લેટ પર આપણે એક રોટલી લઈ લઈશું. હવે એની અંદર આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું ને એ ભરી લઈશું. તો આ રીતે બધી બાજુ ચોફેર આપણે રોટલીમાં ભરી લેવાનું છે. આ રીતનું આ રીતે આપણે ચોફેર રોટલી પર ભરી લેવાનું છે સરસ એવું. ત્રણ ચમચી જેવો માવાનો ઉપયોગ કર્યો છે મેં. હવે એની પર થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું આપણે, જેથી ટેસ્ટ સારો આવે ભજીયામાં. પછી બીજી રોટલી છે ને એને ઉપર આ રીતે પેક કરી લઈશું આપણે. હવે એને કટ કરી લઈશું આપણે આ રીતે. પછી આ રીતે આ બાજુ બી કટ કરી લઈશું. ચાર ભાગ કરી લઈશું. ચાર ભાગમાં આપણે ડિવાઈડ કરી લેવાની છે આ રીતે. જો આ રીતે ચાર ભાગમાં આપણે ડિવાઈડ કરી લઈશું અને આ રીતે બીજી બી ભરી લઈશું રોટલી. આ રીતે મેં બધી રોટલીને ભરી લીધી છે. હવે આપણે તરી લઈશું. હવે થોડોક સોડા એડ કરીશું, બહુ નહીં, ચપટીક જ એડ કરવાનો છે. પછી એની અંદર એક ચમચી જેવું ગરમ તેલ એડ કરીશું આપણે.
અને મિક્સ કરી લઈશું. હવે મિક્સ કરી લીધું છે. હવે તરી લઈશું ભજીયાને આપણે. તો અહીંયા તરવા માટે પહેલેથી તેલ લઈ લીધું છે મેં અહીંયા, એને ગરમ કરી લીધું છે અને ગરમ થઈ ગયું છે. આ રીતે આપણે રોટલીને ડીપ કરી લઈશું બેસનમાં અને તેલમાં એડ કરી દઈશું આ રીતે. એ રીતે બીજી એડ કરી દઈશું આપણે. બે મિનિટ આ રીતે તરાવા દઈએ એટલે ઉપર આવી જાય ભજીયા આપણા. એટલે પલટાઈ લઈશું હવે આપણે. હવે બે મિનિટ, બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો આપણા સરસ એવા રોટલીના ભજીયા તરાઈ ગયા છે. હવે તેલની તારી આપણે પ્લેટમાં લઈ લઈશું ને આ રીતે આ રીતે આપણે બીજા ભજીયાને તરી લઈશું. આપણે બધા રોટલીના ભજીયાને તરી લીધા છે. તો હવે આપણે કટ કરીને બતાવીશું. જોઈ શકો છો, આપણા રોટલીના સરસ એવા ભજીયા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. આપણે હવે રોટલીના ભજીયા લઈ લઈશું પ્લેટમાં. ટોમેટા કેચઅપ સાથે આપણે સર્વ કરીશું. એવા ટેસ્ટી સરસ આપણા રોટલીના ભજીયા બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં. કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.